રામ રામ માં, કિરીટથી આવે છે માં, ખરાટ મોવડીથી આવે માં. માં એમને છોકરાની માનતા લીધેલી હતી અને માનતા લેવા આજથી બાર મહિના પહેલા આવેલા માં આપણા સાનિધ્યમાં.
સાધુ દક્ષાબેન જયદીપભાઈ. મને છે ને શરીરમાં કષ્ટ હતો અને દુખાવો હતો. ત્રણ મહિના તો મેં હોસ્પિટલમાં ગઈ પણ કંઈ ફરક ના પડ્યો. પછી માડીની માનતા માની, બે દૂધની બોટલ, અને અત્યારે સંપૂર્ણ સારું થઈ ગયું છે.
રામ રામ માં. રામ રામ માં. અમે સંતરોડથી આવીએ છીએ માં રેખાબેન. અમારે આ લોન કરવા માટે માં થોડા થોડા વાર બાકી રહી જતો હતો માં. પછી અમે કંટાળી ગયા તો માને ખાલી એમ કીધું, માનતા લીધું કે માં અમારું ગમે તેવું કામ છે, અમારું કામ તમે કરી દો. તો માં એક જ એમાં અમારું કામ પતી ગયું. એટલે અમે એમ કીધું કે અમારી ઈચ્છા છે, અમને જેટલું એ થાય અમારી શક્તિ પ્રમાણે માને ફૂલની તો ફૂલની પાખડી પણ અમે એ કરશું એમ કરીને માનતા માની હતી માં. તો આજે મારી માનતા પૂરી થઈ છે.
દૂધની બોટલની માનતા માનેલી દીકરા.
રામ રામ માં, જંગલોટથી આવે સત્યજીતજી માં. એમની ભેંસની માનતા છે. ભેંસ બીમાર થઈ ગયેલી, ભેંસને સારું થતું નતું માં, એટલે એમને માનતા લીધી કે માં ભેંસને સારું થઈ જાય તો જે દૂધ આપશે હું એ તારા સાનિધ્યમાં લઈને આવે માં. તો માં ભેંસને સારું થઈ ગયું અને દૂધની માનતા પૂરી કરવા આવ્યા માં, દૂધની બેહણી ભરીને આવ્યા મારી. રામ રામ. રામ રામ માં, કિરીટથી આવે છે માં, ખરાટ મોવડીથી આવે માં. માં એમને છોકરાની માનતા લીધેલી હતી અને માનતા લેવા આજથી બાર મહિના પહેલા આવેલા માં આપણા સાનિધ્યમાં. તો માં અહીં આવી અને એમને બે બેઠા અને તમે જે વ્યવહાર બતાવ્યો માં, કે જે ઉપવાસ જે સમાધાન બતાવ્યું, સોમવાર મંગળવારના ઉપવાસ પૂરા કર્યા માં, અને જે અગરબત્તી કરવા કીધી એમને તમે જે કીધું એ કર્યું માં. તો જે જોઈતું માં એમને ફૂલ જોઈતું, જે બાળક જે વર્ષોથી રખડતા માં અને તે જગ્યાએ પૂરી નથી થતી, એ પૂરી માં આપણા સાનિધ્યમાં થઈ માં, જે એમને આ માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
દીકરાનો જન્મ થયો, દીકરાની માનતા લઈને આયા હે ને, ભલે રામ.
હા માં, હા માં, હા માં, રામ. જો દર્શન કરાવો.
એને ઉતારો નહીં.
જે આશા હતી હે તમારે એક દીકરી તો છે, પણ ગાયોનો ગોવાળ જોવે છે હે ભાઈ.
હા માં, હા માં,
તો આજથી વર્ષ પેલા આયા હોય આશા લઈને હે ભાઈ, તો બા દીકરી સાથે ગાયનો ગોવાળ આલ દે, અરજી કરીને જેલા પટેલ હે તાર દીકરાનો જન્મ થયો તો માનતામાં શું રાખેલું ભાઈ તમે?
ખરું માં, હા માં, બા ખરું માં, ખરું. હા મારી માનતા.
મેં ચૂંદડી માતાજી એક કિલો પેડા, શ્રીફળ અને હા હા, જાતે રાખેલું.
આવું જાતે રાખેલું ને? અહીંયાથી અહીં કોઈ કીધું તો ચુંદડી લાવવી પડશે એમ?
ના, મેં જાતે રાખેલું, મેં જાતે.
હા એ ભલે રામ.
કોઈને મને રામ રામ.
ભલે હો.
શ્રી
રામ. દીકરો લાવો.
દીકરો આલો. હારા આશીર્વાદ આલજો માં.
મેં આપ્યો અને હારા આશીર્વાદ ના આલ્યો એવું બને ખરું પટેલ. મારું આલેલું ફૂલ હોય ને કદી કર્મા ના દઉં પટેલ. આ અબલે ચડાવવું એ મારું કોમ છે પટેલ. ભલે રામ. નામ શું રાખ્યું? લક્ષરાજ. હે લક્ષ લક્ષરાજ.
લક્ષરાજ, લક્ષરાજ.
ભલે રામ. પાછળના ભાગે લાખવું હતું, લાખવું.
લાખું છે.
હા ઓવા.
હે સાચું ખોટું?
સાચી વાતમાં
રામ.
લઈ લે.
પેડા
દાદી દાદી છો દીકરાની લો તારા મોઢું હે મોઢું મીઠું કરો.
હા દાદી, હા દીકરાની.
એના મમ્મી પપ્પા મીઠું કરે પછી બીજા નંબર પર હે ભાઈ.
પેડા લઈ લો, લઈ લો.
આ કોની ખુશીમાં? દીકરાનો જન્મ થયો એની ખુશીમાં. હે એક બેન નો ભાઈ મળ્યો અને એક મા બાપ ને દીકરો મળ્યો, એક દાદીને એના કુળનો વારસદાર મળ્યો.
આમાં
હે ને?
ખરું માં.
ભલે રામ.
રામ રામ માં. ગોધરાથી મંગાભાઈ તરીકે આવ્યો માં. એમની દીકરીને પગના તળિયે અને પગ ઉપર ફોલ્લા નીકળતા પાણી ભરેલા માં. એમણે એક માનતા લીધી કે ચોકલેટ ચડાવી માં, પણ મારી દીકરીને મટી જવું જોઈએ માં. જેવી ચોકલેટની માનતા લીધી એવી અડધા જ કલાકમાં ફોલ્લા બી ગાયબ થઈ ગયા માં. અને બીજી માનતા એમની એવી હતી બેનની કે એમને આંખે આંધળો પર દેખાતો માં, તેમને પેડાની અને દૂધની બોટલની માનતા લીધી માં, તો એ બી અડધા કલાકમાં સારું દેખતા થઈ ગયા માં. આ બેન આપણી સામે છે માં. રામ રામ.
શ્રદ્ધાનું પ્રમાણ છે.
હા માં. દુકાનનો પ્રોબ્લેમ હતો કે બાપ દાદા વગરની દુકાન ચાલતી ગોધરામાં માં, તેમને ભાડવાત આલેલી, તે ભાડવાતને એમણે વેચેલી પણ બે લાખથી વધારે આપવા તૈયાર નતો માં. પછી માં એ સાનિધ્યમાં આવ્યા અને તમે એમને મંગળવારના ઉપવાસ બતાવ્યા કે મંગળવાર તું પૂરા કર, તો માં એમણે મંગળવાર પૂરા કર્યા અને જેવો મંગળવાર છેલ્લો પૂરો થયો તો જેમને જે કિંમત જોઈતી માં એ કિંમત સામેથી એ માણસ આપવા આવ્યો માં. તે માં માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
રામ રામ માં. ગીતાબેન આગળિયાથી આવે માં. એમની બે વર્ષની દીકરી છે માં, એ જન્મથી બોલતી નથી માં. અને એમને માનતા લીધી કે માં દૂધની બોટલની માનતા લઉં માં, પણ મારી દીકરી બે વર્ષ નથી બોલતી, પણ બોલતી થઈ જોઈએ માં. એમને બે દૂધની બોટલની માનતા લીધી, એના જ અઠવાડિયામાં દીકરી બોલતી થઈ ગઈ માં, બે દૂધની બોટલમાં માં. એ આસ્થા અને વિશ્વાસનો પુરાવો આને કહેવાય માં. રામ રામ માં.
બહુ બોલતી થઈ દીકરી. મમ્મી પપ્પા બોલે ભલે રામ
ધાનપુરથી પ્રતાપભાઈ તરીકે આવે માં. માનતા એવી છે કોર્ટ કચેરીની કે આ પ્રતાપભાઈ વડોદરા જિલ્લામાં નાયબ મામલતદાર તરીકે નોકરી કરતા માં, અને એમને તો એક ભાઈએ ફસાવા માટે આ ભાઈનું નામ લઈ લીધું, તો આ ભાઈ ઉપર કોર્ટ કેસ થયો માં. આજે વીસ વર્ષની વાત છે માં. કઈ જગ્યાએ કોર્ટનો હુકમ આવતો નતો માં, અને એમને થાકી ગયા. અને આપણા આ સાનિધ્યમાં કોઈક ભાઈએ કીધું કે તું AAGRWADA આવ અને એક માનતા લે, તો માં એમને દૂધની બોટલ, પેડા અને હારની માનતા લીધી માં. જે વીસ વર્ષનો કોર્ટ કેસ હતો માં, એક જ અઠવાડિયામાં નિકાલ આવી ગયો માં. એ નાયબ મામલતદાર તરીકે છે માં. રામ રામ.
ભલે રામ.
બોલો મેલડી માં. લે પેલું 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 છે બીજું કશું? પૂરો શણગાર છે. ઉભા રહો, ઉભા રહો. બોલો ગોગા મહારાજ. તમે હાથે છે બધા કઈ વાંધો નહીં, તમે તમે દો, ચડાઈ દો, બહાર ચડાઈ દો અને બધું સ્વીકાર લો, દર્શન કરી લો. તમારી માનતા છૂટી, બરાબર? તમે છૂટા દર્શન કરી લો. તમારો પરિવાર છે આખો, દર્શન કરી લો.
આખો પરિવાર લઈને માનતા કરવા માટે આયા છે.
હા માં,
આખી ફેમિલી લઈને માનતા કરવા માટે આયા છે.
હા માડી, વીસ વર્ષથી ભટકી ભટકીને થાકેલો માણસ નાયબ મામલતદાર.
જે કામ થયું એટલે શ્રદ્ધા બંધાઈ, એટલે એમને લાગ્યું કે ના જગ્યા કઈક અલગ છે, તો આપણે બધાને લઈને જઈએ, તો બધાને લઈને આયા એમ.
હા માડી, હા માં, હા માડી, ખરું માડી, હા માં, આખો પરિવાર છે.
ભલે રામ, ભલે માનતા સ્વીકાર.
રામ રામ.
અરજી કરો એટલે માર માના માટે કોઈ નામ કોઈ કામ નાનું હોતું નથી બધે.
હા માં,
હે તારે
જે કામ નતું થતું, જે સંબંધનો પ્રોબ્લેમ હતો માં, જે જગ્યાએ થતો નતો, બધી જગ્યાએ ના આવતી, અને જે ઉપવાસનું સમાધાન બતાવ્યું માં, અને બે જ ઉપવાસ બાકી હતા, જે નિરાશ થઈ ગયેલી બેન, એમની આશા બંધાઈ ગઈ માં. અને આ લગ્નની અને કંકોત્રી બી લઈને આવી તો એમની હાથે તમને આપવા માટે. રામ રામ માં.
લગનની કંકોત્રી લઈને આવી હાથે હાથ બટે લે આમંત્રણ આપવા માટે.
હા માં, હા મારી
હે ભલે મારા આશીર્વાદ.
મહારાજનો.
જય.
બોલો.
જોડે છો? પેલા વડીલને પેલા લઈ જાઓ.
રામ રામ. હું દાહોદ જિલ્લાથી ધાનપુર તાલુકાનો ભજીયા ગામનો માણસ છું. અહીં અમારી તકલીફ હતી, પાણીની ટંકી લઈને જતા હતા અને રસ્તામાં પગ મારો મચડાઈ ગયો હતો. તો મેં જય માતા મેલડી, મારો આ પગનો દુખાવો મટી જાય તો બે દૂધની બોટલ અને એક ચોકલેટનું પેકેટ ચડાવીશ, તો મારો દુખાવો મટી ગયો છે. એટલે અમે માનતા અમારી પૂર્ણ થાય છે. જય મા મેલડી.
રામ રામમાં લખીબેન દયાળ કાકડાથી આવે, એમની ભેંસની માનતા હતી. એમણે સવારથી ચરવા માટે ભેંસો છોડેલી માં, પણ ભેંસને પ્રોબ્લેમ થયો કે મોઢે પાણી ને ફેણ ને બધું ચાલુ થઈ ગયું, પણ ડૉક્ટર બી જોડે જતો નહીં માં. તેમને દૂધની બે બોટલની માનતા માની કે ભલે ડૉક્ટર નથી માં, પણ બે દૂધની બોટલમાં મારી ભેંસ સારી થઈ જવી જોઈએ. તો માં બે દૂધની બોટલમાં ભેંસ સારી થઈ ગઈ માં. રામ રામ.
તમે તમારો ડોક્ટર બનાવો તોય બોલો, ડોબો ડોક્ટર બનાવો તોય બોલો. એમ તે તારે પછી રામ.
વિજયભાઈ ધોળાકુવાથી આવે માં, એમની દીકરીનો ચૌદ મહિનાની છે માં. તો એમની દીકરીને ચૌદ મહિના તો સાત મહિનાથી પેટમાં દુખાવો હતો માં. ડૉક્ટર પાસે દવા કરાવી પણ કોઈ ફરક પડ્યો નહીં માં. તો એમને ચાર દૂધની બોટલ માની કે જે સાત મહિનાનો દુખાવોમાં, જે ઓધરીનો દુખાવો કહેવાય માં, એ સાત મહિનાના દુખાવોમાં જે એક જ અઠવાડિયામાં ચાર દૂધની બોટલમાં ગાયબ થઈ ગયો માં. રામ રામ. પ્રવીણભાઈ તરીકે આવે માં, મેં અમદાવાદથી. એમની દીકરીને દુખાવો હતો માં, દુખાવો મટતો નતો દસ દિવસથી. તો એમને દૂધની બોટલ ને પેંડાની માનતા લીધી માં. દવા કરાઈ છતાં ના મટ્યો તો દૂધની બોટલ ને પેંડામાં માં ચાર દિવસનો દુખાવો મટી ગયો માં. મેં અમદાવાદથી આવે છે માં. રામ રામ. નસીબપુરથી આવે માં કાનજીભાઈ, એમને છાતીનો દુખાવો હતો. ડોક્ટરે કહ્યું તમે છાતીનો દુખાવો છે માં, દવા કરાવી પણ મેળ ના પડ્યો માં. તો એમને ચુંદડી, શ્રીફળ, અગરબત્તી અને બે દૂધની બોટલ માનતા લીધી માં, તો એમને છાતીનો દુખાવો બી મટી ગયો માં. રામ રામ. આવો આવો, આવી જાઓ. સંજયભાઈ સંતરામપુરથી આવ્યો માં, એમને ધંધો કરવા માટે રિક્ષા જોઈતી માં. તો ત્રણ મહિનાથી એમને રિક્ષા લે મળતી નથી માં. લેવા જાય ને કંઈક ને કંઈક ડખા આવે માં. પછી એમને દૂધની બોટલની માનતા લીધી માં, તો ચાર દૂધની બોટલમાં રિક્ષા બી લેવાઈ ગઈ માં. રામ રામમાં.